નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું ઊંચું પરિણામ 69.49. વિજ્ઞાન પ્રવાહમાં ગુજરાતી મીડિયમમાં નર્મદા હાઈસ્કૂલનો વિદ્યાર્થી ખત્રી આદિત્ય પરેશકુમાર જિલ્લામાં પ્રથમ આવ્યો છે. આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદા જિલ્લાનું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું ઊંચું કહી શકાય એવું પરિણામ 95.21% આવ્યું હતું, જ્યારે નર્મદા જિલ્લાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 69.49% જાહેર થયું હતું, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં ગુજરાતી મીડિયમમાં નર્મદા હાઈસ્કૂલ રાજપીપળાના નવદુર્ગા હાઈસ્કૂલનો વિદ્યાર્થી ખત્રી આદિત્ય પરેશકુમાર 90.83% સાથે જિલ્લામાં પ્રથમ આવ્યો હતો, જ્યારે અંગ્રેજી મીડિયમમાં વિઝડમ સ્કૂલની વિદ્યાર્થીની પટેલ હેતિકા રોશનકુમાર 93.23% સાથે જિલ્લામાં પ્રથમ આવી હતી, જ્યારે કન્યા વિનય મંદિર રાજપીપળા શાળા સામાન્ય પ્રવાહનું પરિણામ 99.66%, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું 70% પરિણામ આવ્યું હતું. આજે નર્મદા જિલ્લાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 69.49% જાહેર થયું હતું, જેમાં સૌથી વધુ રાજપીપળા કેન્દ્રનું પરિણામ 71.63% અને સૌથી ઓછું ડેડિયાપાડાના કેન્દ્રનું પરિણામ 64.96% જાહેર થયું હતું.
હું ધોરણ 12 સાયન્સનો અભ્યાસ કરું છું. આજે ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર થયું છે, જેમાં મારા 91% આવેલા છે. હું આખા જિલ્લામાં ગુજરાતી માધ્યમમાં પ્રથમ ક્રમાંકમાં છું અને ફિઝિક્સમાં આખા જિલ્લામાં મારા સૌથી વધારે 98 માર્ક્સ આવેલા છે. જ્યારે હું 12મામાં આવ્યો ત્યારે મને આશા નથી કે હું આટલો બધો સફળ થઈશ, પણ આ શાળાના શિક્ષકશ્રી અને મારા ફેમિલીમાંથી મને એટલો સપોર્ટ મળ્યો કે જેથી હું આજે આ સફળતા પ્રાપ્ત કરી છે.
હવે પછી શું કરવા માંગો?
હવે પછી હું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો કોર્સ કરવા માંગુ છું.
તારા ઘરમાં આ તારી સફળતા માટે કે એનું શ્રેય આપે છે? કેટલા કલાક વાંચતો હતો, કઈ રીતે મહેનત કરતો?
મારા ઘરમાંથી સૌથી મને પ્રોત્સાહન મમ્મી પપ્પાએ આપેલું છે. એ લોકો મને એમ તો વાંચવા માટે ફોર્સ નતા કરતા, પણ મેં સમજીને દિવસના 5થી 6 કલાક વાંચતો હતો.
મારું નામ ખત્રી પરેશકુમાર એરીસભાઈ છે. હું નવદુર્ગા ટીચરમાં ઇંગ્લિશ ટીચર તરીકે છું અને આજે જે ફેબ્રુઆરી 2025 વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવ્યું છે, તેમાં મારો છોકરો અને અમારી શાળાનો વિદ્યાર્થી ખત્રી આદિત્ય 91% સાથે ગુજરાતી મીડિયમમાં પ્રથમ ક્રમાંક આવ્યો છે. તે બદલ હું શાળા પરિવારનો, શિક્ષકોનો અને ખાસ કરીને એને જે માર્ગદર્શન જે આપ્યું છે બધા શિક્ષકોએ, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એની એકેડેમીની વાત કરું તો અત્યાર સુધી એ જ્યાં સુધી ભણ્યો છે ત્યાં સુધી ફક્ત એક જ વર્ષ એવું ગયું છે કે જે રેન્ક 1 નથી લાવ્યો. બાકી દરેક દરેક વખતે એ રેન્ક 1 લાવ્યો છે અને આજે પણ એ નર્મદા જિલ્લામાં ગુજરાતી મીડિયમમાં પ્રથમ આવ્યો છે, તો મને બહુ જ આનંદની લાગણી થાય છે. અને એની ઈચ્છા છે કે આગળ એ કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એઆઈનો કોર્સ કરે અને પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવે. એ તરીકે હું એક પિતા તરીકે અને શિક્ષક તરીકે એને બહુ જ શુભકામનાઓ આપું છું. મારું નામ છે ખત્રી પરેશભાઈ.
જ્યારે સામાન્ય પ્રવાહનું પરિણામમાં સૌથી ઓછું રાજપીપળા કેન્દ્રનું પરિણામ 92.30% અને સૌથી વધુ તિલકવાડા કેન્દ્રનું પરિણામ 99.30% જાહેર થયું હતું. જ્યારે અન્ય કેન્દ્રોનું પરિણામ જોતા ગરુડેશ્વર કેન્દ્રનું પરિણામ 98.58%, સાલંબા કેન્દ્રનું પરિણામ 93.39% અને ડેડિયાપાડાનું કેન્દ્રનું પરિણામ 94.32% જાહેર થયું હતું. સમગ્ર નર્મદા જિલ્લાનું સામાન્ય પ્રવાહનું પરિણામ જોઈએ તો નર્મદા જિલ્લામાં કુલ 2818 વિદ્યાર્થીઓ બેઠા હતા અને A1 ગ્રેડમાં 2, A2 ગ્રેડમાં 134, B1 ગ્રેડમાં 541, B2 ગ્રેડમાં 968, C1 ગ્રેડમાં 761, C2 ગ્રેડમાં 260, ડી ગ્રેડમાં 10, E1માં 0, NI 147 આવતા સમગ્ર નર્મદા જિલ્લાનું કુલ પરિણામ 95.21% આવ્યું હતું. સમગ્ર નર્મદા જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જોઈએ તો નર્મદા જિલ્લામાં કુલ 731 વિદ્યાર્થીઓ બેઠા હતા. એમાં A1 ગ્રેડમાં 1, A2 ગ્રેડમાં 9, B1 ગ્રેડમાં 139, B2 ગ્રેડમાં 94, C1 ગ્રેડમાં 162, C2 ગ્રેડમાં 156, ડી ગ્રેડમાં 46, E1માં 1, NI 230 આવતા સમગ્ર નર્મદા જિલ્લાનું કુલ પરિણામ 69.49% આવ્યું હતું. નવદુર્ગા હાઈસ્કૂલ રાજપીપળા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 95% આવ્યું છે, જ્યારે કોમર્સ પ્રવાહનું પરિણામ 100% આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહ આર્ટ્સનું પરિણામ 97% જાહેર થયું છે. જંબે સ્કૂલ રાજપીપળા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 90% જાહેર થયું હતું, જેમાં A2 ગ્રેડમાં ચાર વિદ્યાર્થીઓ આવ્યા હતા.
મારું નામ વિરલ પટેલ, આચાર્ય, શ્રી નવદુર્ગા હાઈસ્કૂલ નોન ગ્રાન્ટેડ, રાજપીપળા. આજરોજ જાહેર થયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહના પરિણામમાં અમારી શાળાનું પરિણામ વિજ્ઞાન પ્રવાહમાં 95%, કોમર્સમાં 100% અને આર્ટ્સમાં 97% સાથે જિલ્લામાં બાજી મારી છે. તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ગુજરાતી માધ્યમમાં જિલ્લામાં પ્રથમ નંબર આદિત્ય પરેશકુમાર ખત્રી, જેઓ 91% પ્રાપ્ત કરેલા છે. તેમજ ફિઝિક્સમાં જિલ્લામાં 98 માર્ક સાથે ઉચ્ચ શિખર પ્રાપ્ત કરેલ છે. તો આ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને અમારી જે ટીમ છે, અમારો જે સ્ટાફ છે, એમને ખૂબ સારી મહેનત કરી, એના થકી આ પરિણામ આવ્યું છે. અને ગત વર્ષ કરતાં આ વર્ષના પરિણામમાં સુધારો થયો છે. ગત વર્ષે અમારું 12 સાયન્સનું 93% હતું, આ વર્ષે 95% થયું. ગત વર્ષે કોમર્સમાં 87% હતું, આ વર્ષે 100% થયું. અને ધોરણ 10માં છેલ્લા 5 વર્ષમાં ચાર વખત અમે 100% પરિણામ આપ્યું છે. વિરલ પટેલ, આચાર્ય, શ્રી નવદુર્ગા high school non granted, Rajpipla.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.